પણ આજે સત્યાવીસ દિવસ થયા, આ મુદ્દો સાત સાત ટીસી ચોરાણા, એક સાથે નથી ચોરાણા, એક તારીખથી લઈ અને પચીસ તારીખ સુધીમાં ટીસી ચોરાણા છે. તો પચીસ દિવસ સુધી યા તો જીઈબીના અધિકારીઓ યા પોલીસ આ પચીસ દિવસ સુધી શું કરે છે? એટલે આમાં સીધે સીધો આક્ષેપ કરું છું, યા તો આમાં જીઈબી ચોર છે યા પોલીસ ચોર છે. આમાં જો આ ચોરી સત્યાવીસ દિવસની અંદર પોલીસ યા તો જીઈબી આ ચોરને ન પકડી શકતી હોય તો આપ સમજી શકો છો કે પોલીસ તંત્ર કેટલું ખાડે ગયું છે. હવે ટીસીમાં ધ્યાન ન દીધું એના એનો મતલબ એવો થઈ ગયો કે હવે તો ખેડૂતની વાડીએથી ખેડૂતની મોટર પણ ચોરાઈ જશે, ખેડૂતની વાડીએ પડેલો સામાન પણ ચોરાશે, કારણ કે કેબલ ચોરાવાનું તો ચાલુ થઈ ગયું છે. ખેડૂતોએ અરજીઓ આપી છે, પોલીસ સ્ટેશનમાં જાય તો પોલીસ ફરિયાદ લેતી નથી. મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે કે જીઈબી વાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈને ગયા તો પોલીસે એફઆઈઆર નોંધી નથી, માત્ર અરજી લઈ લીધી છે. અરજી ઉપર કામ ચલાવે છે. તપાસ કરશું, તપાસ કરશું. આજે સત્યાવીસ દિવસ થઈ ગયા, શું તપાસ કરી? કોણ છે આ ટીસી ચોર? આ ટ્રાન્સફોર્મર કોણ ચોરી જાય છે? આ સત્યાવીસ દિવસમાં આજ દિવસ સુધી પોલીસને પણ કાંઈ મળ્યું નથી અને જીઈબીના અધિકારીઓને પણ કાંઈ મળ્યું નથી. આજે આ સત્યાવીસમાં દિવસે આ મુદ્દો એટલા માટે ઉજાગર કરવો પડ્યો છે કે આવું તંત્ર ચાલે છે, સાવ લાલિયાવાડી ચાલે છે. આજે ટીસી ચોરાઈ ગયા છે. ટીસી, કોઈ કેબલ નાનો મોટો ચોરાણો હોય તો તો પોલીસ ફરિયાદ લેતી જ નથી, માત્ર અરજીથી જ કામ ચલાવે છે. ખેડૂતોને તો આજ દિવસ સુધી કોઈ પોલીસમાં ફરિયાદ કરી હોય અને ફરિયાદ લીધી હોય એવું મારા ધ્યાને તો નથી, કદાચ લીધી હોય પણ મારા ધ્યાને નથી. માત્ર અરજીથી કામ ચલાવે છે. જેનો કેબલ ચોરાણો એનો ગયો, કારણ કે આમાં ક્યાંય ને ક્યાંય કોઈની ને કોઈની ભાગીદારી તો હશે જ. બાકી ચોરની આટલી મોટી હિંમત કે સરકારી વસ્તુની ચોરી કરે અને સાત સાત ટીસી ચોરી જાય અને કોઈને ખબર નથી. આ ઊંઘતી પોલીસ, આ ઊંઘતું જીઈબી તંત્ર માત્ર ખેડૂતોને ધક્કા ખવડાવવા માટે જ હોશિયાર છે. ખેડૂતોની વાડીએ લાઇટ ન હોય, ખેડૂતોની વાડીએ પંખો ચાલતો હોય, ખેડૂતોની વાડીએ એક લેમ્પ ચાલતો હોય તો આ જીઈબી વાળા તરત એને ખેડૂતને દંડ ફટકારી દે છે, વાડીએ પહોંચી જાય છે, ગાડીઓના ધાડા લઈને ગામમાં પહોંચી જાય છે. ચેકિંગના નામે તમે પંખો વાપરો છો, તમે વધારાનો લેમ્પ વાપરો છો, મોટા મોટા બિલના ફરફરિયા બનાવીને જતા રહે છે. ખેડૂતોને ભોળવી અને સહી કરાવી લે છે કે આમાં તમારું કાંઈ નથી, કોઈ વસ્તુ થાય નહીં, ખાલી અમે અહીંયા આવ્યા છીએ, તમે આમાં સહી કરાવી દો. આ ભોળા, આ અભણ, આ ગરીબ ખેડૂતોને આ લોકો લૂંટે છે, કારણ કે અમારા માવતર ભણેલા નથી, અમારા ખેડૂતો એટલું ભણેલા નથી, એટલે તમે જે વાત કરો છો ને એમાં ભોળવાઈ જાય છે અને તમને સહી કરી દે છે. અને સહી કર્યા પછી તમે મસ્ત મોટા બિલ ઉધારીને મોકલો છો. કોઈ મકાન બનાવતું હોય અને પાણીની મોટર કદાચ થોડી વાર હાલતી હોય તો તમે ત્યાં પહોંચી જાઓ છો કે તમારી મોટર બે નંબર ખોટી રીતે ચાલી રહી છે, એટલે આને તમારે દંડ ભરવો પડશે. તમે ત્યાં ત્રીસ ત્રીસ પચીસ પચીસ હજારના દંડ બનાવી દો છો અને ખેડૂતોએ ભરવો પડે છે. તો હવે તમારા ટીસી ચોરાઈ ગયા, સાત સાત ટીસી ચોરાઈ ગયા. યા તો તમે ચોર છો યા પછી તમે ચોરને ગોતવા નથી માંગતા.
જો જીઈબી અથવા તો પોલીસ તંત્રમાં ક્યાંય પણ ઈમાનદારી જેવું ક્યાંય ખૂણે ખાંચકે પડ્યું હોય તો આ ચોર બે દિવસની અંદર પકડાઈ જવો જોઈએ, નહીતર સોમવારે જીઈબી અને પોલીસ સ્ટેશન બંનેનો ઘેરાવ કરવામાં આવશે અને આ ચોરને ગમે ત્યાંથી હાજર કરો. સોમવાર સુધીની મુદત આપીએ છીએ કે આ જે કોઈ ચોર હોય એને તમે રવિવાર રાત્રે અથવા તો સોમવાર સવાર સુધીમાં આ ચોરને પકડી અને પાંજરામાં પૂરો અને એની એવી સર્વિસ કરો કે જિંદગીમાં કોઈ દી કોઈ સરકારી વસ્તુ તો નહીં, પણ કોઈ ખેડૂતની વાડીએથી ખીલી લેવી હોય તો એની હિંમત ન થવી જોઈએ. આવું એ ચોરને તમે સજા કરો જેથી કરી દાખલો બેહે. અને જો આ ચોરને પકડવામાં નહીં આવે, બે દિવસની મુદત છે, તો સોમવારે પોલીસ સ્ટેશન અને જીઈબી આ બંને જગ્યાએ ખેડૂતો બેસી જશે અને ઘેરાવ કરવામાં આવશે. અને અમે ચોખ્ખો અત્યારે આક્ષેપ કરીએ છીએ કે આમાં ચોરી કરવામાં કોઈ પણ અધિકારી સાથે છે, કોઈ અધિકારીનો હાથ છે, તો જ આ જે સત્યાવીસ દિવસથી આ ટીસી મળ્યા નથી, યા તો ગોઈતા નથી, યા તો પોલીસે ફરિયાદ લેતી નથી. એનો કંઈક ને કંઈક અમે આનો અવળો જ અમે વિચારીએ છીએ. પણ જો તમારે પોલીસને અથવા તો જીઈબીને આ દાગ લુવો હોય, આ દાગ સાફ કરવો હોય, તો રવિવાર સાંજ સુધીમાં પાતાળમાં ઘૂસી ગયા હોય તો એ ચોરને હાજર કરો અને એને જાહેરમાં એની સર્વિસ કરો, જેથી કરી બીજી વખત આવી હિંમત ન કરે. અને અમારા ખેડૂતોનો વાડીએથી જે કેબલો ચોરાઈ રહ્યા છે, ખેડૂતની વાડીએથી વસ્તુઓ ચોરાઈ રહી છે, આ ચોર બધા અહીંથી જેલમાં પૂરી દો, આ ચોરને પાંજરે પૂરી દો, જેથી કરી અમારો ખેડૂત શાંતિથી વાડીએ હોય તો વાડીએ ને ઘરે હોય તો ઘરે શાંતિથી સૂઈ શકે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.